કમોસમી વરસાદ વરસતા અંધ વિદ્યાલય રોડ બેટમાં ફેરવાયો. ચોમાસામાં શું હાલત બનશે એ તો મહાનગરપાલિકા મોન્સૂન અંતર્ગત શું નિર્ણય કરશે અગમચેતી રૂપે એ જોવાનું રહ્યું. અંધ વિદ્યાલય રોડ પર શિવરંજની સોસાયટી સહયોગ બાજુમાં જ આકાશ વિદ્યાલય આવેલી છે. હજુ ચોમાસું તો શરૂ થયો નથી, કમોસમી વરસાદમાં આવી પરિસ્થિતિ છે ત્યારે ચોમાસામાં શું પરિસ્થિતિ હશે? અંધ વિદ્યાલય રોડ આજુબાજુના રહેવાસીઓ રોડ ઉપર આજુબાજુ પાણી ફરી વળતા આવવા જવામાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છતાં આવી પરિસ્થિતિ છે. એક બાજુ સત્તાધીશો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની છે એવા બણગા ફેંકે છે ત્યારે બીજી બાજુ વિપરીત પરિસ્થિતિનું આ જીવતું જાગતું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. Report by Minhaj Malik, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.